Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે સ્ટ્રોબેરી મિલ્કશેક બનાવીશું, તો એન્ડ સુધી વિડીયો જરૂર જોજો. તો સ્ટ્રોબેરી મિલ્કશેક બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ સ્ટ્રોબેરી લીધેલ છે. તો હવે આપણે તેનું કટિંગ કરીને તૈયાર કરવાની છે. તો મેં અહીં સ્ટ્રોબેરીને આ રીતે નાના નાના ટુકડા કરીને એકદમ તૈયાર કરી છે. તો એક પછી એક એમ બધી સ્ટ્રોબેરીને આ રીતે ટુકડા કરીને આપણે કમ્પ્લીટ કરીશું, જેથી તેને ક્રશ કરવામાં સરળતા રહે. તો બધી સ્ટ્રોબેરીને આપણે આ રીતે એકદમ બાઇટ કરીને કમ્પ્લીટ કરીશું. તો નાની બાઇટ બનાવીને તૈયાર કરીશું. તો બધા જ ટુકડા કપાઈને એકદમ રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને મિક્સર જાર લઈશું અથવા તો બ્લેન્ડરની મદદથી ક્રશ કરવાની છે. તો હવે આપણે આ સ્ટ્રોબેરીના ટુકડા લીધેલ છે, તેમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન ખાંડ એડ કરીશું. સ્ટ્રોબેરીનો ભાગ સહેજ ખાટો હોય છે, એટલે હવે આપણે તેમાં ખાંડ એડ કરીશું. ખાંડ એડ કર્યા બાદ હવે આપણે તેમાં અઢીસો ગ્રામ સ્ટ્રોબેરી છે, તો સામે અઢીસોથી ત્રણસો ગ્રામ દૂધ એડ કરીશું. તો દૂધ એડ કર્યા બાદ હવે આપણે તેમાં મલાઈ એડ કરીશું. મલાઈ એડ કરવાથી એકદમ સોફ્ટ એવો મિલ્કશેક બને છે. તો હવે મેં અહીં બ્લેન્ડરની મદદથી તેને ક્રશ કરી લીધું છે. તો આપણે આ રીતે તેને ધીમે ધીમે બ્લેન્ડર હાંકીને એકદમ ક્રશ કરી લઈશું. તો હવે આપણું મિશ્રણ બનીને એકદમ રેડી થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણું સ્ટ્રોબેરી મિલ્કશેક એકદમ રેડી થઈ ગયું છે. સાવ પતલું પણ નથી રાખવાનું, એકદમ ઘાટું નહીં, એવું મીડિયમ એવું રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણો સ્ટ્રોબેરી મિલ્કશેક બનીને એકદમ રેડી થઈ ગયો છે. તો તમને આ સ્ટ્રોબેરી મિલ્કશેકની રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવો અને મારી ચેનલ Khushi Cooking and બ્યુટીને please like, share and subscribe કરો.